રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાની ઘડીઓ ગણાઈ રહી છે. આપણી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે ભાજપ નેતા નિલેશભાઈ, આ સાથે જ મહારાજ સ્નેહલ જોશી અને મોહિનભાઈ પણ આપણી સાથે છે. તમામનું સ્વાગત છે. સૌપ્રથમ નિલેશભાઈ, તમને પ્રશ્ન કરવા માંગીશ. પ્રાણ પ્રતિષ્ઠા માટેની ઘડીઓ ગણાઈ રહી છે, ભગવાન રામની સૌ કોઈ આતુરતાથી રાહ જોઈ રહ્યા છે, ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આ પ્રાણ પ્રતિષ્ઠા પહેલા 11 દિવસથી અનુષ્ઠાન પર છે, શું કહેશો?
ધર્મ રક્ષતી રક્ષતા. તમે ધર્મનું સલામતી કરશો, સન્માન કરશો તો ધર્મ તમને આશીર્વાદ આપશે. 23 ડિસેમ્બર 1949માં શ્રી રામ ભગવાનને ત્યાં પ્રસન્ન થયા અને એ પછી કાયદાકીય રીતે, પોલિટિકલ રીતે સમગ્ર ભારતમાં આપણે જોયું કે સમગ્ર ભારતવાસીઓને એમ હતું કે ભાઈ ભગવાન રામ, રામલલ્લા ક્યારે બિરાજમાન થશે? અને આપણે જોયું કે લાખો ભક્તો, કાર સેવકોની આહુતિ અપાઈ ગઈ. એ ખોટા નતા. એમને એમ જ હતું કે ભગવાન શ્રી રામ કેમ નહીં? અને સમગ્ર જે રીતે કાયદાકીય લડાઈ થઈને આખા ભારત સમક્ષ કે ભાઈ ભગવાન શ્રી રામના ત્યાં અવશેષો મળ્યા. એ પછી 25 સપ્ટેમ્બર 1990માં શ્રી અટલ અડવાણીજીએ સોમનાથ ભગવાનના દાદાના આશીર્વાદથી સોમનાથ સે અયોધ્યાની જે યાત્રા શરૂ કરી. 30 સપ્ટેમ્બર સુધી યાત્રા પૂર્ણ કરવાની હતી, પણ તે સમયના બિહારના મુખ્યમંત્રી લાલુ પ્રસાદ યાદવજીએ સમસ્તીપુરામાં એ યાત્રા રોકવામાં આવી, રીતસરની ધરપકડ કરવામાં આવી કે આ યાત્રા જાય જ નહીં આગળ, કારણ કે આખું એમનું એ પોલિટિકલ હતું. અને અડવાણીજી, પ્રમોદ મહાજનજી, શ્રી નરેન્દ્ર મોદીજી બી હતા એ વખતે, ઘણા બધા લોકોની ધરપકડ થઈ, એ યાત્રા ત્યાં રોકાઈ ગઈ. પણ એના જે પ્રતિસાદ મળ્યો, જે બહોળો, જે કહેવાય કે ભગવાન રામ ત્યાંથી જ આમ આખું ભારત રામમય થઈ ગયું. અને 19 નવેમ્બર 2019એ 5 જજોની બેન્ચે જે આપ્યું નિવેદન, એ ડિસિઝન જે આપ્યું, આપ જો એક પણ કોઈ તકલીફ થઈ ના હોય, લો એન્ડ ઓર્ડર કાયદાકીય ચાલ્યો અને ભગવાન રામ 22 જાન્યુઆરી 2024 આવતીકાલે બિરાજમાન થશે.
જી બિલકુલ.
ધર્મ જે તમારી જે રક્ષા કરે છે, હું એટલું કહીશ કે ધર્મ ઉપર જે હાનિ થતી હતી, સંસ્કૃત કદાચ એ મારો વિષય નથી, પણ છતાંય કહીશ કે ધર્મ ઉપર હાનિ થાય છે ત્યારે ભગવાન આશીર્વાદ આપે છે અને અધર્મને નષ્ટ કરે છે. આ બધો શ્રેય શ્રી નરેન્દ્ર મોદીજીને હું આપીશ, કારણ કે ખોટું કંઈ નથી. ભારતમાં ભગવાન શ્રી રામને આપણે જયકારો ના કરી શકીએ તો કે આ બાજુના પડોશી દેશોમાં આપણે જવાના હતા? નહીં. અને આપ જુઓ, સમગ્ર વિશ્વમાં અંગ્રેજોથી માંડીને કોઈ પણ બીજા દેશના હોય, ભગવાન શ્રી રામની જયકાર કરે છે, એમના દેશોમાં રેલી કાઢે છે.
જી
અને એટલા જ માટે બે બે સીટથી માંડીને 282, 303, આ ભગવાન શ્રી રામના જ આશીર્વાદ છે. અને જનતા માગતી હતી કે ભગવાન શ્રી રામનું એક જયકારો થાય.
બિલકુલ.
અને આપ જુઓ કે કોઈને કહેવું નથી પડ્યું, સવારથી આપણે જોયું કે આવતીકાલથી કદાચ અયોધ્યા એક તહેવારમાં બદલાઈ જશે અને ભગવાન શ્રી રામ બધાને આશીર્વાદ આપે.
જી બિલકુલ. સ્નેહલભાઈ, આપની પાસેથી એ જાણવું છે કે જ્યારે કોઈ પણ મંદિરમાં આ પ્રકારે પ્રાણ પ્રતિષ્ઠા થતી હોય છે ત્યારે કઈ કઈ બાબતોનું ખાસ કરીને ધ્યાન રાખવામાં આવે છે? અત્યારે વડાપ્રધાન જે અનુષ્ઠાન કરી રહ્યા છે તો અનુષ્ઠાનમાં શું ધ્યાન રાખવું જોઈએ?
જય ભગવાન. પહેલી તો વાત એ કરવી છે કે લોકો ઘણા વખતથી, જ્યારથી તારીખ નક્કી થઈ હતી ત્યારથી રવિવારનો દિવસની મહિનામાં રાહ જોતા હોય, એની જગ્યાએ આ આટલા વર્ષોમાં મારી આટલી ઉંમર થઈ, આ વખતે ઘણા વખતથી લોકો સોમવારની રાહ જોતા હોય છે. અને નરેન્દ્ર મોદીજીએ આપણા પ્રાઇમ
જી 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 આપણી સાથે અયોધ્યાના લતા મંગેશકર ચોકથી જોડાઈ ગયા છે દેવનાથ પાંડે. દેવનાથ, હવે ઘડીઓ ગણાઈ રહી છે, આવતીકાલે પ્રાણ પ્રતિષ્ઠા છે, આપ લતા મંગેશકર ચોક છો, કેવા પ્રકારનો માહોલ?
देखिए, बिल्कुल साफ तौर से जिंकल, अगर मैं आपको दिखाने की कोशिश करूं एक बार पहले तस्वीरों में, तो देखिए लता मंगेशकर चौक अयोध्या नया घाट पर इस वक्त जहां भी आपकी नजरें जाएंगी हर्षोल्लास का माहौल देखने को मिल रहा है, हर कोई थिरकता हुआ दिखाई दे रहा है। एक दिन पहले ये सड़क गाड़ियों से गुलजार हुआ करती थी, लेकिन आज गाड़ियों की एंट्री जब बैन कर दी गई है तो देखने को मिल रहा है भक्तों का यहाँ पर तांता लगा हुआ है। हमारे साथ कुछ लोग हैं, कुछ साधु संत हैं जो मध्य प्रदेश सतना से भी पैदल चलकर आए हैं। देखिए हमारे साथ हैं, इनसे भी बात करेंगे। जय श्री राम, क्या नाम है आपका?
मेरा नाम अयोध्या दास है। मैं MP से आया, मध्य प्रदेश से।
अयोध्या जी, कितना दिन लगा MP से आने में?
मेरे को 2 दिन लगा आने में जी।
अच्छा, आपकी एज कितनी है?
मेरी एज 28 साल है।
28 साल। आपकी हाइट कितनी है?
हाइट में सर अपनी एज नापा नहीं, मतलब हाइट मेरी कितनी है।
मेरा पूछने का तात्पर्य ये था कि आप पैदल चलकर आए हैं, कितने दिन का वक्त लगा?
मेरे को 5-6 दिन लगा है।
5-6 दिन लगे।
जी जी।
कितने लोगों की संख्या में आए?
4-5 लोगों की संख्या में आए हैं।
अच्छा, कौन कौन है आपके साथ?
जी। मेरे साथ ये सभी लोग हैं भक्तगण।
बताइए कैसे आना हुआ, क्या क्या समस्याएं आई रास्ते में?
हम लोग पैदल चल करके यहाँ आए अयोध्या में। हमारे साथ में ये गुरुजी हैं और इन्होंने ही इन्हीं की प्रेरणा से हम लोग अयोध्या आए। काफी कठिनाइयों का सामना रास्ते में पर
इनकी प्रेरणा थी, अयोध्या जी की प्रेरणा थी। क्या आपने प्रण किया था कि मैं पैदल ही जाऊंगा अयोध्या?
जी जी जी। मैं प्रण करके मैं पैदल जाऊंगा।
आपका नाम भी अयोध्या है और आप अयोध्या धाम पैदल चल के आ रहे हैं मध्य प्रदेश।
अयोध्या दास हुआ फिर
कितने किलोमीटर होगा?
जी मेरा 300 किलोमीटर है।
300 किलोमीटर आप 5 से 6 दिन में तय करके आए।
जी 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 जी।
अच्छा, क्या मान्यता है आपकी? मतलब कुछ मांग रखा था आपने?
मेरी मांग कुछ नहीं थी, मैं सिर्फ यही कामना थी कि मेरे श्री रामचंद्र जी जब अपने गर्भगृह में 500 वर्षों से हम लोग इंतजार कर रहे थे कि मेरे रामचंद्र जी अपने गर्भगृह में कब आएंगे। आज जब मेरे रामचंद्र जी गर्भगृह में आने का उत्साह हुआ तो हम लोग सभी भक्तगण पैदल यात्रा करने के लिए संकल्प लिए कि अब चलिए चला जाए भक्त।
आप कब तक रहने वाले हैं अयोध्या में?
मैं 4-5 दिन अभी रुकूंगा।
4-5 दिन और रुकने, ठीक है, उसके बाद फिर वापस पैदल जाएंगे?
जी जी। और फिर वापस जाएंगे, पैदल जाना है।
पैदल जाना वापस भी। देखिए कितनी कठोर तपस्या करके लोग अयोध्या नगरी में आ रहे हैं। अयोध्या जी है जो संत भी है और वहां से 300 किलोमीटर का फासला तय करके पैदल अपने सभी साथियों के साथ यहाँ पर आए हैं। और भी बहुत सारे लोग हैं। धन्यवाद। जय श्री राम। कहाँ से आए आप?
यहाँ अयोध्या से फैजाबाद से आए हैं, बस्ती जिले से आए हैं।
कैसा लग रहा है अयोध्या नगरी में?
बहुत सुंदर, भव्य, बहुत खुशनुमा माहौल है इस समय।
कुछ राम भजन वजन गाय के सुनाइए।
जय श्री राम, जय जय श्री राम, संकट मोचन कृपा निधान, जय बजरंगी जय घनश्याम। सबके कष्ट को दूर करे भगवान। प्राण प्रतिष्ठा में आज विराजित हो, कल विराजित हो जाएंगे।
भगवान सबके कष्ट को दूर करे, भक्तों की मांग भी यही है भगवान से। जय श्री राम।
जय श्री राम।
क्या नाम है आपका?
अनुपम तिवारी।
अनुपमा जी। अनुपमा या अनुपम?
अनुपम।
अनुपम जी, जय श्री राम। कैसी हैं आप, कहाँ से आई हैं?
मैं अयोध्या से ही हूँ।
अयोध्या से ही हैं आप।
जी।
बताइए आपको कैसा लग रहा है, आप तो अयोध्या की है।
जी, अयोध्या इस समय बहुत ही अद्वितीय अकल्पनीय स्थिति में है, जिसकी कोई जल्दी कल्पना नहीं कर सकता था। और
अयोध्या राममयी हो रहा है।
ऐसी अयोध्या के लिए लोग तरसते थे, जिसको साकार किया है हमारे मोदी जी ने और योगी जी ने। जो आज ये दिन आया है, हम लोग जिसकी लोग कितनी कठिन तपस्या पूरी हुई है, सबकी पूरी हुई है, कार सेवकों की तपस्या पूरी हुई है, अयोध्या वासियों की तपस्या पूरी हुई है। और ये शुभ अवसर जो प्राण प्रतिष्ठा का आया है, जो एक विश्व मंदिर बनने जा रहा है और हमारे रामलला विराजमान होंगे, जिसकी सबको कल्पना थी।
कुछ भजन वजन गाय के सुनाइए अगर।
अवध में बाजे बधैया, जन्मे राम सलोना, अवध में बाजे बधैया, जो सुन पावे राजा दशरथ जी, जो सुन पावे राजा दशरथ जी, देते अयोध्या लुटाए हो, जन्मे राम सलोना।
जय श्री राम।
जय श्री राम जी।
देखिए, इसी तरह का माहौल अयोध्या में देखने को मिल रहा है। अब जैसा मैंने अभी थोड़ी देर पहले दिखाया था, वैसी तस्वीरें यहाँ पर देखने को अभी मिल रही हैं। यहाँ देखिए, लोग जगह जगह पर इस तरह से पंडाल लगाए गए हैं और एक जो लोक नृत्य होता है, लोक नृत्य लोग करते हुए दिखाई दे रहे हैं। देखिए, एक माता जी इनसे बात करेंगे। माता जी, जय श्री राम।
जय श्री राम।
आपके हाथ में लड्डू गोपाल जी हैं, कहाँ से आई हैं आप?
मैं गाजियाबाद से आई हूँ। मुझे वृंदावन से बहुत प्रेम है और मैं अपने आप को बहुत सौभाग्यशाली समझती हूँ। मैं प्रभु श्री राम के धाम में आई हूँ।
गाजियाबाद उत्तर प्रदेश से आई हैं। गाजियाबाद दिल्ली एनसीआर के दायरे में आता है, वहां क्षेत्र में आता है और इन्हें अपने लड्डू गोपाल से भी बहुत प्रेम है, तो भगवान राम की नगरी में लड्डू गोपाल को भी लेकर आई है। ये बिल्कुल अलग दृश्य देखने को मिल रहा है। जी
जी, मुझे बहुत अच्छा लग रहा और हमारे 500 वर्षों का तपस्या जो है वो पूरा हुआ और हमें बहुत खुशी है कि हमें भगवान श्री राम के धाम में आने का मौका मिला। भैया जय श्री राम।
जय श्री राम। और हर कोई यही कह रहा है, भगवान श्री राम की नगरी में आने का जो सौभाग्य मिल रहा है वो बिल्कुल अलग एक फील लोग कर रहे हैं। देखिए, अब यहाँ पर रूट लग रहा है और कोई वीआईपी मूवमेंट होने वाला है और यहाँ से हम इस तरफ आते हैं तो देखा जाए तो नया घाट निकल जाए, नए घाट पे इस तरह का माहौल देखने को मिल रहा है। अगर मैं यहाँ से तस्वीर दिखाने की कोशिश करूं तो ये जो रास्ता आप देख रहे हैं जा रहा है, ये हनुमानगढ़ी और भगवान प्रभु श्री राम के मंदिर की तरफ ये रास्ता जा रहा है। चूंकि अब यहाँ पर वीआईपी मूवमेंट हो रहा है तो अब एक तरफ रास्ता खाली कर दिया गया है। पूरा लोग जो है, जो भक्त यहाँ पर पहुंचे हैं वो अब दूसरे रास्ते पर, दूसरे छोर पर पहुंच चुके हैं। लेकिन देखिए, जज्बा लोगों के अंदर ऐसा ही देखने को मिल रहा है और सब हर कोई जहां भी आप देखेंगे, जहां भी आपकी नजरें जाएंगी, वहां भी ऐसे ही तस्वीरें आपको देखने को मिलेंगी। देखिए, लोग अब इस इंतजार में है कि अब जो वीआईपी मूवमेंट है वो आखिर कौन आ रहा है, कौन जा रहा है। यही वो सड़क है, यही वो रास्ता है जब भगवान श्री राम के विग्रह को इसी रास्ते से लेकर जाया गया था। उस दिन का भी नजारा ऐसे ही था। लेकिन अब सजावट की हम बात करें तो देखिए, सजावट भी अयोध्या नगरी में जैसी सजावटें आप देख रहे हैं, ऐसी सजावटें आपको अयोध्या के हर एंट्री पॉइंट पर बाहर से अगर हाईवे के 10 किलोमीटर के दायरे में देखेंगे तो ऐसी सजावटें देखने को मिलेंगी। ऐसे बड़े बड़े गेट बनाए गए हैं ताकि ये लगे कि 495 सालों का जो एक लंबा इंतजार था वो खत्म हुआ है और वो खुशी देश भर के कोने कोने से लोगों के अंदर जो देखने को मिल रही है वो अयोध्या नगरी में भी पहुंच रहे हैं। जी
કે લીએ આપકા ધન્યવાદ. તો અયોધ્યામાં તમામ વીવીઆઈપી નો જમાવડો જોવા મળી રહ્યો છે, તમામ ભક્તો અયોધ્યા પહોંચી રહ્યા છે અને સમગ્ર જે વાતાવરણ છે રામમય બની ગયું છે. આપણી આ જ ચર્ચાને યથાવત રાખીશું. સ્નેહલભાઈ, ફરીથી તમને એ જ પ્રશ્ન કરવા માંગીશ કે જે પ્રકારે રામ મંદિરમાં આવતીકાલે પ્રાણ પ્રતિષ્ઠા છે, તમામ લોકો રામમય બની ગયા છે, આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. જ્યારે કોઈ પણ આ પ્રકારે હિન્દુ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા હોય, કઈ બાબતોનું ધ્યાન રાખવામાં આવે છે અને સાથે જ જ્યારે અનુષ્ઠાન થાય છે, અનુષ્ઠાન શું હોય છે અને કઈ બાબતોનું તેમાં પણ ધ્યાન રાખવામાં આવે છે?
અક્રોધ શૌચ પરાના સતત બ્રહ્મચારિણ દેવ ધ્યાન રતા નિત્ય પ્રસન્ન મનસ સદા અદુષ્ટ ભાષણા સંતો મા સંતુ પરનિંદકા. આ
આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબે આ દેશના લોકોની તમામ ઈચ્છા અને આકાંક્ષામાં પૂર્ણ કરી છે. ભગવાન રામ એ ભગવાનની સાથે સાથે રાજા પણ હતા, તો રાજાને શોભે એવું દુનિયાના સર્વશ્રેષ્ઠ મંદિરો પૈકીનું એક મંદિર એ અયોધ્યામાં બન્યું છે. અને આવતીકાલે તારીખ 22 જાન્યુઆરી 2024ના દિવસે આદરણીય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબ દ્વારા રામલલાના મૂર્તિને ત્યાં પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવશે. આખો દેશ હિલોળે ચડ્યો છે, આખો દેશ રામમય બન્યો છે. આજે પણ કતારગામ વરાછાના જ્વેલર્સ એસોસિએશન દ્વારા આજે અહીંયા રેલીનું આયોજન કર્યું છે અને જે વાતાવરણ અહીંયા નિર્માણ થયું છે.
જી સ્નેહલભાઈ, આપની વાતને મૂકી શકો છો.
અક્રોધ શૌચ પરાના સતત બ્રહ્મચારિણ દેવ ધ્યાન રતા નિત્ય પ્રસન્ન મનસ સદા અદુષ્ટ ભાષણા સંતુ મા સંતુ પરનિંદકા મમાપી નિયતા યે તે ભવતા ભવતામપી. જે પણ યજમાનશ્રીઓ યજ્ઞની અંદર પૂજાપાઠની અંદર પ્રતિષ્ઠામાં બેસવાના હોય એને યજ્ઞના નિયમોનું પાલન કરવું પડે છે અને આહાર વિહાર યમ આસન નિયમ નીતિપૂર્વક આપણે ઘણી જગ્યાએ આપણા પીએમ મોદી સાહેબને સાંભળ્યા છે કે હું 11 દિવસના અનુષ્ઠાનની અંદર નીતિ અને નિયમ પ્રમાણે અત્યારે પૂજા અર્ચનામાં રહી રહ્યો છું. પોતે પાપોહમ પાપ કર્માહમ પાપાત્મ પાપ સંભવમ ત્રાહિમામ પુંડરીકાક્ષ સર્વ પાપ હરો હરિ દેવમ ભૂતવા યજિત દેવમ. દેવને પૂજવા માટે દેવ જેવતા દેવતુલ્ય બનવું થવું પડે અને દેવતુલ્ય થવા માટેના જે કંઈ નીતિ નિયમ શાસ્ત્રની અંદર બતાવ્યા છે એ નીતિ નિયમ પ્રમાણે અત્યારે યજમાન શ્રી તરીકે મોદી સાહેબ પોતે એ નિયમોનું પાલન કરી રહ્યા છે. કેવલ પોતે ધર્મક્ષેત્રોની અંદર જઈને પોતાનાથી થયેલી કદાચ દેહથી, કાયાથી, મનથી અને વાણીથી જે કંઈ પોતાનાથી કદાચ જાણતા ને અજાણતા કોઈ કર્મો એવા થયા હોય તો એ કર્મોમાંથી મુક્ત થવા માટે પાપોહમ, પાપ કરેલા છે, પાપ કર્માહમ, પાપ કરી રહ્યા છીએ, અને પાપાત્મ પાપ સંભવમ, પાપ થાય એવી જે સંભાવનાઓ છે આ સંભાવનાઓથી મુક્ત થવા માટે જે નીતિ અને નિયમ બતાવેલા છે એ નીતિ નિયમ પ્રમાણે એ પોતે અનુષ્ઠાનના યજમાન શ્રી પોતે એ અનુષ્ઠાન કરી રહ્યા છે. યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, આહારનો પણ અહીંયા જે પ્રમાણે બતાવેલું છે એ પ્રત્યાહાર, આહાર નીતિ નિયમ પ્રમાણે લેવું અને કરવું જરૂરી હોય છે, જેથી કરીને તમારી ઇન્દ્રિયોને તમે શમન કરી શકો, દમન કરી શકો, એને નિયમપૂર્વક તમે એનો નિગ્રહ કરી શકો અને તમે જ્યારે દેવને પૂજવા માટે દેવતુલ્ય થઈ સચ્ચિદાનંદ રૂપો શિવોહમ શિવોહમ, હું જ શિવ સ્વરૂપે બની જઈશ, હું જ શિવ સ્વરૂપ છું એવી ભાવના સાથે તમે જ્યારે એ મૂર્તિની અંદર, આ મૂર્તિ 25 દિવસ પહેલા જે જગ્યાએ હશે ત્યાં કોઈ પગે નહીં લાગતું હોય, પણ આવતીકાલે જ્યાં મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા સંપન્ન થશે અને ત્યારે કરોડો ભક્તો હવેના આગામી વર્ષોની અંદર આ મૂર્તિની અંદર પરમાત્મા જ બિરાજમાન છે, પ્રભુ ખુદ ત્યાં બિરાજ્યા છે એવા ભાવ સાથે આ મૂર્તિને આરાધના કરશે, આ મૂર્તિની પૂજા અર્ચના કરશે, સાચા ભાવથી, સાચા ભક્તિથી, સાચા હૃદયથી એની આરાધના કરશે. તો આની જે પૂજા કરવાના છે, પ્રાણાહ ઇહ પ્રાણઃ જીવ ઇહ સ્થિત જીવ સર્વે ઇન્દ્રિયાણી વાંગ મન ત્વક ચક્ષુ સ્તોત્રા જિહ્વા ઘ્રાણ પાણી પાદ એવાગત્યમ સુખમ ચિરં તિષ્ઠંતુ નમઃ. આવા જે મૂર્તિની અંદર દેવતત્વને મારા જેવો પ્રાણ, મારા જેવો જીવ, મારા જેવી સર્વ ઇન્દ્રિયો, રસ, રૂપ, ગંધ, શબ્દ અને સ્પર્શ, આવી ઇન્દ્રિયોને જ્યાં તમે બિરાજમાન કરવાનું છે તો એની અંદર તમારા દેહની અંદર પણ દેવત્વ હોવું જરૂરી છે. અને આ દેવત્વના માટે તમારા અનુષ્ઠાન કરાવવામાં આવે છે, પ્રત્યાહાર કરાવવામાં આવે છે. નીતિ અને નિયમથી તમને પોતાને જે યજમાન હોય છે એ યજમાનને એ કેવલ આ પ્રતિષ્ઠા માટે જ નહીં, કોઈ પણ પ્રતિષ્ઠા હોય એની અંદર દસવિધ સ્નાન કરાવવામાં આવે છે, પ્રાયશ્ચિત કર્મ કરાવવામાં આવે છે અને પ્રાયશ્ચિત કર્મ કર્યા પછી તમારા દેહને દેવતુલ્ય બનાવી અને પછી યજમાન સ્વરૂપે તમને બિરાજમાન કરવામાં આવે છે. આ જ વસ્તુ મોદી સાહેબ વારંવાર સમાચારોની અંદર આપણે સાંભળીએ છીએ, એમના મુખેથી આપણે ઘણી જગ્યાએ સાંભળ્યું છે કે હું પોતે 11 દિવસના અનુષ્ઠાનની અંદર છું, હું પોતે નીતિ નિયમથી અહીંયા રહી રહ્યો છું અને મારા યજ્ઞની અંદરના જે નિયમ છે એ નિયમ પ્રમાણે હું ચાલું છું અને નિયમથી હું પોતે પોતાના દેહને એ દેવતુલ્ય બનાવી અને દેવની પ્રતિષ્ઠાના એ યોગ્ય બની રહ્યા છે.
જી
અને યોગ્ય થયા પછી એ પોતે યોગ્ય થયા પછી એ કર્મ કરવાના છે. અને શાસ્ત્રની અંદર કીધું છે કે આ પસ્તાવો વિપુલ ઝરણું સ્વર્ગથી ઉતર્યું છે, પાપીજન તેમાં ડૂબકી દઈને પુણ્યશાળી બને છે. તખતસિંહ ગોહેલ, જેમને આપણે કવિ કલાપી કહીએ છીએ, એમને આ જ વસ્તુ આ કલાપીએ લખેલી પંક્તિઓ છે કે પોતે ગમે તેટલા પાપ કર્યા હોય ને પણ પસ્તાવા રૂપી ઝરણું છે, હે ભગવાનની આગળ પ્રાયશ્ચિત કરવામાં આવે, પ્રાયઃ કહેતા આરંભ અને ચિત્ત મનથી તમે એની આગળ પસ્તાવો કરો છો તો તમે ગમે તેટલા પાપ કર્યા હોય તેમાંથી મુક્તિ મળે છે.
જી, બિલકુલ.
એમ આ 11 દિવસના અનુષ્ઠાનની અંદર મોદી સાહેબ આજ કરી રહ્યા છે.
જી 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 મોહસિનભાઈ, જ્યારે ભગવાન શ્રી રામ વિશે આપણે વાત કરતા હોઈએ તો ભગવાન શ્રી રામનું સમગ્ર જે જીવન છે કોઈ એક ધર્મ પૂરતું સીમિત નથી. ભગવાન શ્રી રામ એ આદર્શ પુરુષ હતા. એક પિતા કેવા હોવા જોઈએ, એક પુત્ર કેવો હોવો જોઈએ, એક પતિ કેવો હોવો જોઈએ, તેનું આદર્શ જે ઉદાહરણ છે તે ભગવાન શ્રી રામ છે.
अस्सलाम वालेकुम रहमतुल्लाहि वबरकातुहू। राम राम। मैं तहे दिल से कल के दिन का बहुत स्वागत करता हूं और दिल से ये कल के दिन का मैं आभार मानता हूं कि एक इंसानियत का दिन है और हम सबको ये दिन के लिए बहुत पहले से वो थे, उत्साहित थे सब हिंदू मुस्लिम भाई हमारे, और मैं ये दिन का तहे दिल से स्वागत करता हूँ।
जी, ये जो समारोह है एकता के रूप में भी देखा जा रहा है, क्योंकि हमने देखा कि एक मुस्लिम जो बहन थी उसने भी गाना गाया कि राम आएंगे, क्या कहेंगे?
खरेखर जो भगवान है राम, एक राजा भी रह चुके हैं और राम भी है, और इनके जो मैसेज है प्रजा को बहुत अच्छे मैसेज संस्कार में गए हुए हैं और सबको बहुत बहुत दिनों से ये इंतजार था कि ये राम मंदिर अयोध्या में बने और वो मैसेज उनका पूरा हो गया। लेकिन सबसे अच्छा एक मैसेज मैं बोल रहा हूँ आपको कि इंसानियत सबसे बड़ा मैसेज है, बरोबर। और कल का दिन जितने भी हिंदू मुस्लिम हमारे भाई ये सब मिल के ये दिन का दिल से स्वागत करें।
બિલકુલ બિલકુલ, આપ તમામ અમારી સાથે જોડાયેલા રહેજો. આ જ પ્રકારે આપણી ચર્ચાને યથાવત રાખીશું. ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા છે, તમામ લોકોમાં ઉત્સાહનો માહોલ છે. પળે પળની ખબર આપ સુધી પહોંચાડતા રહીશું, પરંતુ હાલ સમય છે એક નાનકડા વિરામનો. આપ જોતા રહો Gujarat First.